નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં સ્વાગત છે. અમદાવાદના ગ્રામ્યમાં આવેલા વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં પૈસાની લેતી દેતી મામલે મિત્રે જ મિત્રની હત્યા કરી હોય તે પ્રકારની ચોંકાવનારી વિગત સામે આવી છે. આ ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે એક જમણવારનો કાર્યક્રમ હતો આ બારેજડી ગામમાં, ત્યારે કાર્યક્રમમાં આરોપી અજય છે ત્યાં પહોંચ્યો હતો, ત્યારે રોહિત નામનો જે યુવક છે જેની હત્યા થઈ છે તે પણ ત્યાં હતો. ત્યારે બંને વચ્ચે કોઈક બાબતને લઈને બોલાચાલી થઈ અને પહેલાંથી જ પૈસાની લેતી દેતીનો મામલો બંને વચ્ચે ચાલી રહ્યો હતો. જોત જોતામાં મામલો ઉગ્ર બન્યો, માથાકૂટ થઈ અને વાત છે તે હત્યા સુધી પહોંચી ગઈ, કેમ કે અજય નામના આરોપીને બહુ જબરજસ્ત ગુસ્સો આવ્યો, તે ઉશ્કેરાઈ ગયો અને તેણે રોહિત પર આડેધડ છરીના ઘા ઝીંકી દીધા. આ ઘટના બાદ તે છરીના ઘા ઝીંકીને ફરાર થઈ ગયો હતો. આ મામલાની જાણ સ્થાનિક પોલીસને થતાં વિવેકાનંદ નગર પોલીસ દોડતી હતી. આ મામલે પોલીસે તપાસના ધમધમાટની શરૂઆત કરતા ગણતરીના દિવસોમાં અજય નામનો આ જે મુખ્ય આરોપી છે, જેણે હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે, તેને ઝડપી પાડવામાં આવ્યો છે. આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદ ગ્રામ્યના ડીવાયએસપી નીલમ ગોસ્વામી, તેમને સાંભળો.
અમદાવાદ ગ્રામ્ય જિલ્લાના વિવેકાનંદનગર પોલીસ સ્ટેશનના હદમાં આવેલા બારેજડી ગામમાં ગત તારીખ 28/12/2025ના રોજ એક બનાવ બનેલો છે. આ સમગ્ર બનાવની હકીકત એવી છે કે ત્યાં બારેજડીમાં એક ફાર્મ હાઉસ આવેલું છે, જ્યાં આઠેક લોકો ત્યાં જમણવાર માટે ભેગા થયેલા હતા અને ત્યાં બનાવ બનતા જે મરણ જનાર છે રોહિત ઉર્ફે બાદશાહને એલજી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવેલા હતા. હોસ્પિટલ ખાતે દાખલ કરીને પોલીસ સ્ટેશનમાં એમએલસી વર્દી લખાવવામાં આવે છે, જે વર્દીમાં એવું લખાવવામાં આવેલું હતું કે રિક્ષામાં સ્ટન્ટ દરમિયાન ચાકુ વાગેલ હોય જેથી રોહિતનું મૃત્યુ નિપજેલું છે, જેથી પોલીસને આગળની કાયદેસરની કાર્યવાહી કરવા માટે વર્દી લખાવવામાં આવી હતી. આ વર્દી 3:15 વાગે પોલીસને મળતા પોલીસ તાત્કાલિક એલજી હોસ્પિટલ ખાતે પહોંચે છે અને સમગ્ર બનાવની હકીકત જાણતા આજે વર્દી લખાવવામાં આવેલી હતી એના કરતાં કંઈક વિપરીત હકીકત પોલીસના ધ્યાન પર આવે છે કે સમગ્ર બનાવ જે છે એ કોઈ રિક્ષામાં સ્ટન્ટ કરવા જતાં ચાકુ વાગવાનો નથી, પરંતુ હત્યાનો છે. આ હકીકત ધ્યાન પર આવતા પોલીસે તમામ સાહેદો અને હાજર જે લોકો છે એમની પૂછપરછ શરૂ કરેલી અને આ પૂછપરછ દરમિયાન સમગ્ર બનાવ એ બહાર આવેલ છે. આ બનાવની હકીકત એવી છે કે રોહિત ઉર્ફે બાદશાહ અને તેની સાથેના તેના મિત્રો બારેજડી ફાર્મ હાઉસમાં જમણવાર માટે ભેગા થયેલા હતા. તે દરમિયાન તેના જે મિત્રો છે એમાં ભાવેશ અને વિશાલ એને પૈસાની લેતી દેતી બાબતે ઉગ્ર બોલાચાલી શરૂ થઈ અને આ ઉગ્ર બોલાચાલી દરમિયાન આ જે રોહિત છે તે અને તેનો જે આરોપી છે આ કામનો અજય, એ બંનેને બોલાચાલી દરમિયાન અજયે તેના હાથમાં રહેલું ચાકુ રોહિતને મારી દેતા ખૂબ જ લોહી વહી જવાના કારણે તેનું મૃત્યુ નિપજેલું છે. આ સમગ્ર બનાવ બાબતે વિવેકાનંદનગર પોલીસ સ્ટેશન ખાતે હત્યાનો ગુનો નોંધવામાં આવેલ અને આ હત્યાનો ગુનો નોંધીને તપાસ જે છે વિવેકાનંદનગર પીઆઈ HN બારિયાનાઓ ચલાવી રહેલ હતા. આ સમગ્ર બનાવની હકીકત જે સૌપ્રથમ વર્દી આવેલી હતી એના કરતાં વિપરીત હોય, જેથી પોલીસે તાત્કાલિક ત્યાં જે સાહેદો હાજર હતા એમના નામદાર કોર્ટમાં 183 રૂબરૂના નિવેદનો લીધેલ છે. ફરિયાદ હકીકત નોંધીને આગળ એફએસએલની હાજરીમાં પંચનામું કરેલ છે. ડોગ સ્કોડની હાજરીમાં પણ ત્યાં કાર્યવાહી કરવામાં આવેલ છે અને ત્યારબાદ આના જે મુખ્ય આરોપી છે અજય, તેની ભીલવાડા ખાતેથી ધરપકડ કરવામાં આવેલી છે. પોલીસે હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સની મદદથી આરોપીની ધરપકડ કરીને હત્યામાં વપરાયેલ ચાકુ જે છે તે કબજે કરેલું છે અને હાલ આરોપી જે છે પોલીસ રિમાન્ડ પર છે.
આપણે સાંભળ્યા હતા ahmedabad ગ્રામ્યના ડીવાયએસપી નીલમ ગોસ્વામી, તેઓએ આ સમગ્ર ઘટનાની હકીકત જણાવી છે. આ મામલે આરોપી જે છે અજય નામનો, તેની સામે હત્યા અંગેનો પોલીસે ગુનો દાખલ કર્યો છે અને તેને જેલના સળિયા પાછળ ધકેલવાની તજવીજ હાથ ધરી છે. આ મામલે રોહિત નામના જે મૃતક યુવકના પરિવારજનો છે તે ન્યાયની માંગ કરી રહ્યા છે અને આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.